નમસ્કાર. તમારે આ જીવનમાં જે કાંઈ પણ મેળવવું છે, જે કાંઈ પણ જોઈએ છે, તે દરેકે દરેક વસ્તુ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ઓલરેડી અવેલેબલ છે. આ દુનિયામાં એ વસ્તુ અવેલેબલ છે. જરૂર છે ફક્ત અને ફક્ત એ વસ્તુ આપણી પાસે લાવવાની. તો એના માટે શું જરૂરી છે? એક તો વિશ્વાસ કે એ વસ્તુ અવેલેબલ છે અને મને મળશે, અને બીજું એના માટેની જરૂરી મહેનત. મહેનત વગર કશું જ નથી મળતું. ખાલી બેસીને વિચારવાથી કે એ વસ્તુ અવેલેબલ છે અને મને મળી જશે તો નો, એ નહીં આવે. એ માટે તમારે એ જરૂરી મહેનત કરવી પડશે વિથ પોઝિટિવ બિલીફ કે એ વસ્તુ મારી પાસે છે. It means કે શંકા છોડી દેવાની છે, મનમાં ડાઉટ નથી રાખવાનો. Don't doubt, you own it. તમે એને તમારું જ છે એવું સમજો, ડાઉટ વગર. સી, એક એક્ઝામ્પલથી સમજાવું તમને આ વસ્તુ તો થોડી વધારે ક્લેરિટી આવશે. સી, આપણા ઘરમાં જ્યારે કોઈ બાળક જન્મે છે તો દરેકે માતા પિતા બાળકને નાનપણથી લઈને મોટા સુધી એનું લાલન પાલન કરે છે. ફાઇન. એ જન્મે છે તો ખાલી એને જોયા થોડી ના કરીએ છીએ કે મોટો થઈ જશે, ક્યારે મોટો થશે, કેવી રીતે મોટો થશે. નો, કેવી રીતે મોટો થશે, ક્યારે થશે એ નથી વિચારતા. ડેલી રૂટીન એને જે વસ્તુ જરૂરી છે ખાવા પીવાની એ કરીએ છીએ. નેક્સ્ટ સ્ટેજ ઉપર જ્યારે એનો સ્કૂલ ટાઈમ આવે ત્યારે સ્કૂલ એડમિશન લઈએ છીએ, સ્કૂલે મોકલીએ છીએ. એવું વિચારીએ છીએ ક્યારે ગ્રેજ્યુએશન પતશે ને ક્યારે એના પગ ઉપર ઊભો થશે વિચારીએ છીએ, પણ એની રાહ જોઈને નથી બેસી રહેતા ને. એના માટે જે નેસેસરી સ્ટેપ્સ છે that we are taking without doubting કે આ મોટો થશે કે નહીં, આ નોકરી કરશે કે નહીં, આ જોબ, આ બિઝનેસ કરશે કે નહીં, એવું ડાઉટ નથી કરતા. જ્યારે જ્યારે જે નેસેસરી સ્ટેપ્સ છે એ લઈએ છીએ, કારણ કે આપણને ખબર છે કે આ જે નાનો છે એ મોટો થવાનો જ છે. સેમ વે, મને જે જોઈએ છે એ વસ્તુ છે, ઓલરેડી છે, જરૂર છે મારે એને લાયક બનવાની. સી, અગર તમે અત્યારે એક એક્સ લેવલ પર છો અને તમને વાય લેવલ સુધી પહોંચવું છે તો પહેલાં એના માટે જે લાયકાત જરૂરી છે એ કેળવો, એના માટે જે તમારે અપગ્રેડ થવાની જરૂર છે એ કરો. ધીરે ધીરે પોતાને એ રીતે એ સાંચામાં ઢાળો, ત્યારે તમને એ વસ્તુ મળશે. It's not like that કે તમે વિચારી અને એ વસ્તુ તમારી સામે આવી જશે, તમે affirmations કરશો કે વિઝ્યુઅલાઇઝેશન કરશો તો એ આવી જશે. No, you have to work on it. એને લાયક બનવાની જરૂર છે તમારે.
અને એ લાયક બનવા માટે મહેનત જરૂરી છે. ને એ ક્યારે તમે આગળ સ્ટેપ્સ લેશો? જ્યારે તમે તમારા મનમાંથી ડાઉટ નહીં રાખો કે આ મને મળશે કે નહીં. બેઠા બેઠા ડાઉટ કરતા રહેશો તો નહીં મળે. એના માટેની મહેનત કર્યા કરશો, જે જે જરૂરી સ્ટેપ્સ છે લેતા જશો, જે શીખવું છે એ કરતા જશો, તો તમને એક નહીં તો બીજો, નહીં તો ત્રીજો રસ્તો મળશે અને એ રસ્તો તમને તમારા એન્ડ રિઝલ્ટ સુધી લઈ જશે. એ પછી તમારું મની રિલેટેડ હોય, કેરિયર રિલેટેડ હોય કે રિલેશનશિપ રિલેટેડ હોય, બધે જ આ એક જ રૂલ એપ્લિકેબલ છે. Don't doubt it, just own it. તમે શંકા છોડો અને જવાબદારી લો. એ વસ્તુની જવાબદારી લો. પહેલાં તો એ ક્લિયર કરી લો કે આ વસ્તુ છે, બસ મારે એને મારી પાસે લાવવાની છે. If it's career or money, તો એના માટે લાયક બનો. બિઝનેસ કરવો હોય તો એ સ્કિલ ડેવલપ કરો. પ્રમોશન જોઈતું હોય તો એ સ્કિલ ડેવલપ કરો. ઇન શોર્ટ, તમને જે પણ વસ્તુ જોઈએ છે એ વસ્તુ તમારી છે, અત્યારે એક્ઝિસ્ટ કરે છે, ખાલી તમારે એને તમારી પાસે લાવવા માટેની લાયકાત કેળવવાની જરૂર છે. આટલું સિમ્પલ છે this law of attraction અને what you want to manifest. પણ એના માટે તમને આ જે affirmations છે, વિઝ્યુલાઇઝેશન્સ છે, એ બધી techniques will be a backbone. તમારાને A push કર્યા કરશે. કારણ કે see, three sixty five days આપણે સેમ ટેમ્પોમાં નથી હોતા, ક્યારેક અપ હોઈએ છીએ, ક્યારેક ડાઉન હોય છે. તો ડેલી આપણે એ ફ્રિકવન્સીને મેચ કરવા જે વાઇબ્રેશનમાં રહેવાની જરૂર છે, એ એના માટે આ બધી ટેકનિક્સ આપણને હેલ્પ કરતી હોય છે કન્ટિન્યુઅસ આપણને યાદ રાખવા માટે, આપણા બેક ઓફ the mind માં યાદ રહે કે આ વસ્તુ માટે મારે કામ કરવાનું છે. તો એ ગોલ અચીવ ગોલ અચીવ કરવામાં હેલ્પ કરવામાં તમને ટેકનિક્સ હેલ્પફુલ થશે, નહીં કે ટેકનિક્સના લીધે તમને એ વસ્તુ મળશે. See, understand the difference. અત્યારે બધાને મિસકન્સેપ્શન્સ એ છે કે હું એક ટેકનિક કરી લઈશ તો I will get what I want. No, you have to work hard. તમને જે જોઈએ છે એના માટે મહેનત કરો, પણ એ વસ્તુથી તમે બીજે ધ્યાન ના ભટકી જાય. તમારા mind માં એ કન્ટિન્યુઅસ ચાલ્યા કરે કે આ વસ્તુ મારે મેળવવી છે, એના માટે તમને ટેકનિક્સ હેલ્પફુલ રહેશે. પ્લસ તમારા વાઇબ્રેશન્સ હાઈ કરવા માટે આ ટેકનિક્સ હેલ્પફુલ રહેશે. તો એના માટે ટેકનિક્સ કરવી જરૂરી છે. પણ સૌથી મહત્ત્વની વસ્તુ તો છે કે મનમાંથી શંકા કાઢી અને જવાબદારી અપનાવવાની છે. આપણે જ્યારે બાળકને ઉછેર કરીએ છીએ તો શંકા નથી રાખતા mind માં, રાઈટ? ફક્ત એની જવાબદારી લઈએ છીએ, બસ. એ જ વસ્તુ તમારે તમારા ગોલ સાથે કરવાની છે. એ એક નાનું બાળક છે, એની એના પરથી ડાઉટ્સ છોડી દો, શંકા નહીં રાખો અને એ ગોલની જવાબદારી અપનાવો કે yes, I want to achieve this.
અને પછી જુઓ તમે કેવા સરસ એના ઉપર કામ પર લાગો છો. અને આ સિવાય બી જો તમને કોઈ ક્વેરીઝ હોય કે તમે સ્ટકઅપ હો તો you can contact me. મારા કોન્ટેક્ટ ડિટેલ્સ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમે કમેન્ટ્સ કરીને બી ક્વેશ્ચન્સ પૂછી શકો છો. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.